આજે રાત્રે સૂતા પહેલા તમારા પલંગ પર બેસો અને બધી વસ્તુઓને છોડી દો, એ બધી વસ્તુઓ જે તમે નથી. તમારું આ ઘર જેમાં તમે રહો છો, શું આ હું છું? ના. આ પ્રેમાળ વાલી, માતા, પિતા, પત્ની, પતિ કે બાળક, તેઓ સારા છે, પણ શું આ હું છું? ના. હવે મારું શરીર, તે મને ગમે છે, પણ શું આ હું છું? ના. હવે મને ઘણા બધા વિચારો આવે છે, શું આ હું છું? ના. આની જેમ, જે કંઈ પણ તમે નથી, તે બધું જ સૂતા પહેલા નીચે મૂકી દો અને સૂવા જાઓ. અત્યારે આ માનસિક ઝાડાને કારણે જ લોકોમાં કોઈ ઉર્જા નથી, તે બહુ થકવી દે છે. જો તમે કોઈપણ વસ્તુ સાથે ઓળખાણ નથી જોડતા, તો આમાં પૂરતી ઉર્જા છે કે તે તીવ્ર બની શકે. રોજ આવું કરો, થોડાક સમયમાં, જો તમે ખાલી અહીં બેસો, તમારી આસપાસની વસ્તુઓ સ્પંદિત થઈ ઉઠશે, ખરેખર.